રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની પાંચ જુલાઈ બે હજાર પચીસથી પ્રથમ શનિવારે દસ શનિવાર સુધી ધોરણ એકથી આઠમાં બેગલેસ ડે શરૂ કરવામાં આવ્યો છે, જેનાથી બાળકોને શનિવારે ત્રણથી ચાર કિલો વજનથી સ્કૂલ બેગ ઉચકવામાંથી મુક્તિ મળી હતી. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની તમામ ધોરણ એકથી આઠ પ્રાથમિક શાળાઓમાંથી દર શનિવારે બેગલેસ ડે નો પ્રારંભ થશે, જેમાં અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ હસતા કૂદતા, નાસ્તા પાણી સાથે બેગ અને પુસ્તક વિના ભાર વગર બાળકો આવ્યા હતા અને શાળાઓમાં બાળકોને શારીરિક, માનસિક, બૌદ્ધિક પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ શિક્ષણ વિભાગના આદેશને પગલે હવે દર શનિવારે જાહેર રજાના દિવસોને બાદ કરાતા બેગલેસ ડેની ઉજવણી કરી હતી, જે અંતર્ગત યોગા, શારીરિક કસરતો, બૌદ્ધિક રમતો સહિતની બાબતોનો સમાવેશ કરાશે. બેગલેસ ડેના કારણે વર્ગખંડમાં ચાલુ દિવસોમાં નિયત પાઠ્યક્રમ પ્રમાણે જ કામગીરી હાથ ધરાતી હતી. તેના બદલે વિદ્યાર્થીઓને જુદા જુદા પ્રકારના કૌશલ્ય પ્રાપ્ત થાય તે હેતુસર જ્ઞાન આપવામાં આવશે. તેવા બાળકો શાળામાં ગમત તે સાથે જ્ઞાન મેળવશે. આને કારણે વિવિધ સ્કૂલોમાં કૌશલ્ય વર્ધનનું હેતુનું કારણ શિક્ષકોની કામગીરી વધારો થશે.
એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત શાળાઓમાં વિવિધ નવા નવા આયામો ઉમેરાતા જાય છે. એ પૈકીનો જોયફુલ સેટરડે એટલે આનંદદાયી શનિવાર તરીકે આજનો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા અમને શાળાઓમાં ખૂબ બધા માર્ગદર્શન સાથેનો ટેલિકોન્ફરન્સ પણ ગઈકાલે થઈ છે. તેમાં વિદ્યાર્થીઓને આનંદ મળે, સાથે સાથે સર્વાંગીણ વિકાસ થાય એ એવી પ્રવૃત્તિઓનું આયોજન આજના દિવસે આપણી શાળામાં થયું છે. શાળામાં આજે સમૂહ કવાયતથી લઈ અને વિવિધ કસરતોની સાથે સાથે ચિત્રકામ, આર્ટ એન્ડ ક્રાફ્ટ, સંગીત અને બીજા ઘણા બધા એવા વિષયો કે જેમનો પ્રત્યક્ષીકરણ દ્વારા પણ શિક્ષણ મળે એ માટે એક કુંભારને અત્રે બોલાવવામાં આવ્યા છે અને એમના દ્વારા પણ બહુ સરસ રીતે માટીના વાસણો કેમ બનાવી શકાય એનું સુંદર નિદર્શન પણ થયું છે. એટલે આજનો દિવસ ખૂબ જ આનંદમય અને બાળકોને જોયફુલ લાગે એવી રીતે ઉજવવામાં આવ્યો છે.
મારું નામ ભવ્યરાજ છે. હું હું સાગરિયા પ્રાથમિક શાળામાં ભણું છું. આજે અમા આજે અમારો શનિવાર બેગલેસ ડે તરીકે ઉજવવામાં આવે છે. દસ શનિવાર સુધી અમારો આ બેગલેસ ડે રહેશે. આજે અમે આ દિવસ આ દિવસે કસરત કરી, યોગ શીખ્યા, માટી દ્વારા વાસણ કેવી રીતે બનાવવાના એ શીખ્યા. આજે અમારો બેગલેસ ડેનો પહેલો દિવસ હતો.
નમસ્કાર બાળ મિત્રો, મારું નામ પૂર્વા છે. આજે અમે દફતર વગર આવ્યા છીએ શાળામાં, કારણ કે આજે શનિવાર છે. અમે આજે ખૂબ મજા કરી. પહેલાં પ્રાર્થના કરી, પછી અમે કસરત કરી, પછી અમે માટલા માટીના વાસણ જોયા અને પછી અમે ક્લાસમાં નાસ્તો કર્યો.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.